હલ્દીના ઘાટ ઉપર મહારાણા નો ઘોડો પૂજાય છે ને એ દિલ્હીના બાદશાહ એ બાપુ જો વિજય અપાય હોય તો એ પ્રતાપ ચેતક નો છે મહારાણાની તાકાત નથી એ જેટલા ઘા પડ્યા ને એ બધાય ચેતકે ખાધા બાપુ મહારાણા પ્રતાપ ને એક તલવાર ની પીસી નથી અડવા દીધી બાપુ કેવું જાનવર છે વિચાર તો કરો અને છેલે જારે બાપુ એ ઘોડાને બાપ કે મહારાણા પ્રતાપ કે મેં શિવ ભોળાનાથ ને બાપ કીધો છે એક મારા બાપ ને બાપ કીધો છે બાકી આ દુનિયામાં ત્રીજાને બાપ નથી કીધો આ ચેતક હું તને બાપ કહું છું જો એક વખત હાથીના કુંભચળ માથે ડાબા માંડી દે તો બાદશાહ નું માછું ઉતારી લઉં છાગડે થી પીંડો ઉતારી કેવું જાનવર છે તેથી ઘોડો લઈ અને આમ હાથી પાસે ગયો હાથીની માડી ઉપર દિલ્હીનો બાદશાહ બેઠો છે અને તેથી મારણો કે છે કે બાદશાહ ઉતર હેઠો અને ઉપાડી તલવાર જો આપને ને ધરતીના કડા ભેળા ન કરી દઉં તો હું ગરાડીના પેટે પાણો પીડ્યો

એદી ચેતકને બાપ કે છે મારણો અને એ કેસે એક વખત હાથીના કુંડળ માથે ડાબા માં અને એક ખેતરમાંનો રાઉન્ડ મારીને જબાન ઝાક લઈને ઘોડાનું મૂક્યો આવતો અને તેદી પેગડા ઉપર પગ ચાડીને ઊભો થઈ ગયો ને હાથમાં ખુલી તલવાર અને વંટોળિયો જાય એમ ઘોડો ગયો અને હાથીના કુંડળ માથે ડાબા માંડ્યા ને એક ઝાટકો માર્યો ને હાથીના બે ભાગ કરી નાખ્યા કોની પાસે વાતું એની અરે તોગાજી હતા ને તોગાજી અમે અહીંયા મેવાડમાં મેવાડ બધું છે ને માં તોગાજી ની તલવાર હતી ને તલવાર આમ ટીંગાડી છે હું માનું માનતા ઈ તોગાજી ની તલવાર છે ને આમ અહિયાં છે ને અહીંયા એક કોઈક ચારણ નીકળ્યા છે કોઈ ગઢવી કારણ કે ગઢવીના ના માલિકો થી કઈક વાતું નીકળે એ આમ તોગાજી ની તલવાર એવું લખેલું હતું પછી એઠે ગઢવીએ બાપુ એક સાખી લખી એ કે હાથી તો હાથમાં તેદી ગજને નોતી ગનાર્ધી પણ આજ પડી સુ કાયરના હાથ કે હાકર કોરોય નથી કાપતી તોગાના હાથમાં જેદી હતી ને તેદી હાથીને હું નોતી હારતી હાથી માથે જો ગા કરે તો હાથીના બે ભાગ કરી દઉં પણ અત્યારે રાકા કોઈ ઉપાડ એવા જ નથી હાકર કોરોય નથી કાપી એકતી વિચાર તો કરો કેવા મહાપુરુષો હશે કેવા એના હથિયાર હશે એને ઉપાડવા વાળા જાનવર કેવા હશે એ અમારો સમાજ છે બાપુ અમને ખુમારી નો હોય એમ તમારા સમાજમાં બાપુ વેલનાથ બાપો થઈ ગયો એનો તમને પાવર નો હોય હે આવો સમર્થ પુરુષ નાથ સંપ્રદાય જેને નાથ સંપ્રદાય નો સાધુ આ ગોપીચંદને ભરત્રી ને મચ્છંદર ને ગોરખ ને આ બધા આ ઈવડો એ સંપ્રદાય ટોચ નો સંપ્રદાય જેને કહેવાય અમારે ત્યાં કોથળીઓ તોડી તોડીને હો હો વિઘા વેસ નહીં શું સીતારામ છે ને આવડે એમને બોલતા દુનિયામાંથી મર્યા મરી જાય ને જો ગામમાં પાંચ જણા તો નહીં સમજી લેવાનું નથી આ આપણે મર્યા પછી આખું ગામ રાતે બલા જય જીવા કેવાય અરે એક શેરીનું કુતરું મર્યું હોય ને તો માણસ આજે વાળું નતો કરતો કેવું શેરીમાં કુતરું હતું આપણને જાણ કરતું હતું આટલી તો કુતરાની કિંમત હતી અત્યારે દસ દસ વી વી ને પચાસ પચાસ પાંચસો પાંચસો જણા કે ગાડીઓ રેલવીઓ ફટકાણી ના એટલે અને ખટારા ફટકાણા ના એટલે અમેર્યા તો કોઈને અરે કરો નથી કે હા આવું હાલ્યા જ કરે લે હાલે આમ હોય પણ માનવતા મરી જાય મારો કહેવાનો અર્થ એ છે બાકી તો આ દુનિયામાં મહાપુરુષો હોય તોય ભલે ને સંતો હોય તોય ભલે ને ફકીર હોય તોય ભલે બાકી મસ્તીમાં જીવવાની વાત છે બાકી આમાં કઈ વાતમાં છે નહીં લાંબો ચોરાશી લાખ એવું કે છે ને પણ માણા એક જ બાબુ પૈસા ને માયા હાટું બથોડા માણા એક જ અને કોઈ જીવ ભૂખો હોય તો કોઈને જરૂર હોય હોય તો તો ફરાતું મને કેટલી ભૂખ કોઈ પણ આમ જાનવર ને તમને જાનવર પાસે ડિસ્કો કરાવી પૈસા ઉભા કરે બોલો હા ઘોડા ને લગાવવા માટે નાખીને ડિસ્કા કરાવીને પૈસા ઉભા કરે ભલે ધ્યાન નાચું નાખીને જોહારા મૂકીને જમીન ખેડાવીને પૈસા ઉભા કરે હાંઠિયા ની ગાડીઓ બનાવીને પૈસા ઉભા કરે સિંહ જેવા જનાવર ને હળગતી રીંગુ હોવારા કાઢે ને પૈસા કમાય બોલ અરે ગાયોના ને ભેંસુ ના ધાવવા ન દીધા ને એના દૂધ ખેંચી ખેંચી ને બાપુ રૂપિયા બનાવવા મેડમ મને તો એ નથી ખબર પડતી કે આની પથારીઓ કરીને હું આનું શેક શું ને કે હું તો એમ કહું કે આ ગાયુના ને ભેંસોના ના જો ધરીને ધવરાયા હોત ને તો મકાનની ની થાંભલી હો નાની હોત ભલા પછી કે ધાયો નહીં પાડો શું ખીલા ને થાવે કઈ માલપા વધવા દીધું હોય બિચારો ધાવે ને એમ બાબુ માણસ નો અવતાર મળ્યો છે પછી હું કોઈ પણ સમાજ હોય એવી વાત નથી દરબાર નો સમાજ ઊંચો ઊંચા નીચા નું અત્યારે બહુ વાલ્યું એમે ઊંસા ને તમે નીચા હવે ઊંસા તો નાળિયેર ઝાડવા છે આપણા ફળિયા વાયવા ને તીજા ફળિયા સાયો દે શું ઊંસા ને ગુડવા છે ભલન ગાંડા બાવળીઓ હોય ફળિયા વચ્ચે તો ખાટલો રાખે એવું હોય હું સાંભળું મજા નથી નાના થઈ જાવ ને જીવવાની મજા આવશે તમે એક હાથી જેવું જનાવરને ચોથા માળે નાખી પડતું મૂકો ને મરી જાય સુકા મોટું છે આ કીડી ને મસર ને માળે મળે તોય કરો તો ન મરે નાના હશે નાના કોઈ થાવું નથી એટલે હાકડી આવે છે ને મરે છે આ જલાની વાણી બાપુ મારો કહેવાનો એક લુવાણો દીકરો આજ વીરપુર આજ વગર રૂપિયા બાપુ હજારો માણા રોટલા ખાય છે કેવું ભજન કર્યું હોય છે એ જલાની ઝુંપડી એ ભજન પાક્યું ને તેથી અખિલ બ્રહ્માંડ નો માલિક એની ઝુંપડી આવ્યો અને આવી અને આમ પંગત બે ગઈ સાધુની અને એમાં જે ડા લોટલો હતો એ પીરસી અને પછી જલા બાપા કે છે કરો હરિહર એમાં એક સાધુ જમતો નથી જલા બાપા અહીંયા જઈને કહે છે કે બાપુ હરિયર ચાલુ કરો એ કે મને તું કઈક દક્ષિણા આપવાનો હોય તો ચાલુ કરું એ કે મને જે મળશે બાપુ આપી છે કે બે રૂપિયા પાંચ રૂપિયા વાળો બાવો હું નથી

અને પછી જલા બાપા બે હાથ જોડીને કહે છે બોલો બાપુ શું જોઈશ માંડ માંડ બોલી ગયો ભગવાન ભગવાન ને ભગાડ્યા છે આ મહાપુરુષો ના સંતો કે મારું શરીર વ્રત થઈ ગયું છે મારું બાવડું પકડે એવું નથી રોટલો કરી દેવું કોઈ નથી જો તારું બૈરું મને આપીને તારું બૈરું મને આપી દે તમે વિચાર તો આ કેવડી મોટી વાત કહેવાય આપણા ઘરે કોઈ એવો બાવો આવે નહીં અને આવે તો કઈ અખતરો ન કરતા પણ મારો કહેવાનો અર્થ એ છે કે આ મહાપુરુષો જલા બાબાને એમ થયું કે ભાઈ આપવામાં મને કોઈ વાત તકલીફ નથી પણ વીરબાઈના મનમાં જો પતિ પત્ની કાંઈ એક મતા માં સતા બાપુ બે જો હરખા હોય ને તો જીવવાની મજા આવે જીવે છે બધા પણ ચેટલાય કપાણે જીવે છે બજારા બહાર કઈ ન હોય કે ઘરે હાલે આ ભક્તિ કરવી ને એમાં એવું છો આ ઘરના સે ન હોય તો ભક્તિ ભક્તિ ન થાય ખોટી વાત છે એમ આ મોટી મોટી કરતા હોય એ ઘરે જઈને ભડકો થાય તો તમને ગોળીઓ ન પાવી પડે આ તમે આ એમના હાથ ની હથેળીમાં રાખો હલો હલો દરબાર આ ચા પીવો હલો આ જમવાનું આ ગાડલા પાણી ને ખાટલા ને બધું તમે કરો તમે ઇનકુર કોક દીક આવ્યા હોય અને એમ કે ઘરે હાલો હાલો ઘરે ચા પાણી પીધા સિવાય જવાય હું તમને ડેલામાં લઈ જાઉં રહોડા માંથી હાણીશો લોટા મંડે ઉડવા ચિંતા જવું મારે ઘરનું સારું માણા ન હોય ને બાપુ જીવવાની મજા વહી જાય ઘરનું માણા સારું હોય ને ભગવાન પાસે માગજો બાપુ એવું કે મારા નાથ કઈક બૈરું મને જો દેવાનું હોય તો ન દેતો તો હાલશે પણ દેવાનું હોય ને તો કઈક વ્યવસ્થિત દેજે અરે અમુક અમુક ની જે દશા છે ને આપણે કહેવાય એવું જ નથી બહાર તમે જોવો તો ધોકા પછાડ ઘરે આવે તો બકાલું સુધારવા બે જાય આપણે એમ ત્યાં ગામની માઠી જુઓ બહાર તો કોઈને હારતા નથી પણ ઘરે તમે જુઓ રબડ જેવા થઈ જાય એ એમ કે રોટલાનું મોડું થાય તો રોટલાનું મોડું થાય છે છોકરાને ઘડી ખીસકો નાખો ફટલે ફટ બે જાય ગદબ પાસે બકરો બે જાય શું બાપુ શક્તિ હું તો બેનું દીકરીઓને ખાસ સલામ કરીને કહું છું કે આ શક્તિ છે પણ આ અત્યારે જે શક્તિએ જે ફેશનમાંથી એ ઉઠાડ્યો છે ને એ પીડા બહુ છે અમને પણ કેવું કોને સારું હજી ગામડામાં આપડી કઈક મર્યાદા છે બાકી સિટીમાં જે બાબુ આ દીકરીઓ હું એવું કહેતો નથી કારણ કે તો તમારા રૂપિયા છે તમે વાપરો ને તમારે જે તમારી આબરૂ રહે નો રહે મને કઈ ફેર નથી પડતો પણ કહેવાનો મારો અર્થ એ છે કે દીકરીઓ છે ને શક્તિ છે બાપુ

કે ભાઈઓ તમારા હોય તો સાથી કાઢીને હાલવા જોઈએ તમારા માવતર હોય સાતી કાઢીને હાલવા જોઈએ બાપુ જો સેજ પગ તમારો આડો ઓળો પડી ગયો હતી ત્યાં દુનિયામાં તમારા મા બાપ જીએ નહીં હકે મરીએ નહીં કે મારી તો એક ખાસ ભલામણ છે બેનું દીકરીઓ ને ખાસ અને હું તો એમ કહું છું કે એક ઉદરમાં સંતાન હોય ને સંતાન જન્મ થયા પહેલા એક વખત રામાયણ કે ગીતા હોરી હરી જોઈ દીકરીઓ નીકળી જાય તો બપુ આભને ટેકો દેવું સંતાન થાય કોઈ દી સંતાન મોડું પાકેથી હા મારી તો એક વિનંતી છે વરજ છે બાકી તમે કરો ન કરો તમારી મોજ છે આજે મહારાણા પ્રતાપની શિવાજી જેવા દીકરા થાય ને ગંગા સતી પાનબાઈ જેવી દીકરીઓ થાય નો થાય એવી વસ્તુ નથી રામ બાકી વહુ હારો બે ભેગા પાણી પૂર્યું ખાતા હોય ત્યાં પરજા જેવી થાય એમાં કઈ લેવાનું હોય નહીં રામ કેવા તે કેવાનું જોઈએ કે અમારે ચાર છે પણ અવાડા તોડે એવા હોય એ કઈ ગાયો ખડ નાખે એવા નો થાય દીકરા ચાર પ્રકારના હોય દીકરો પુત્ર ગગો અને છોકરો દીવાળે એનું નામ દીકરો પૂનામના નરક માંથી પિતૃતર્પણ કરી શ્રાદ્ધ કરી મા બાપ તારણ કરે એનું નામ પુત્ર ગામમાં કઈ ખરડો થતો હોય ગામમાં હું લખાવો છો ઉભા રહું મારી બાન પૂછતો હોય એનું નામ ગગો અને સડી પહેરીને હુતળી બાંધીને બજારમાં કોથળીઓ તોડીને ને બઠા પીડ્યા હોય એનું નામ શોકો જે કરતા હોય કરજો ચિયા ચિયાખાના નામ છે એ જોઈ હોવા રે હા શેઠ સગાડ સાહેબ કોક દીકરો જલારામ હરિશ્ચ્ર બાપુ એના મા બાપ તો હશે ને કેવડી કમાણી દુનિયા બાપુ એની મહાપુરુષો કોને ખબર છે ક્યાં જવાનું છે કોણ છો તમે પેલી વાત તો એક માણસ નો અવતાર ક્યાંથી આવ્યા છો ક્યાં છો ક્યાં જવાનું છે આની માટે સંતનું બાપુ શરણું જોવે સદગુરુનું નું જોવે એમના બાપુ આ કઈ સમજાય એવું નથી મેં કીધું ને મેં ધોકા પસાડી લીધા આ તો સારું થયું મારે જોડ્યો બાકી મેં બાવી વરા ખટારો આઈ ખટારાનો ખટારા ડ્રાઈવર તો ઓગણી મી કોમ નો કેવાય એને પાણી ભાઈ કોઈ આજ તમે હેઠા બેન સાંભળો છો ને મને આ ઉપર ચડાવ્યો છે આ બાપુ કઈ કમાણી છે આખું હિન્દુસ્તાન રખડીને બેઠો છું રામ રાજ્ય મારું જોયા વગર નું બાકી નથી પણ મારો દેહ મેં હજી અભડાયો નથી કોઈ એમ કે દરબારે દારૂ પીધું તો પરમાટી ખાધી દીધી પાંચ લાખ ની શરત મારીને આવજો મારી પાસે મારું કુળ કયું મારું ખાનદાન કયું મારા મા બાપ કોણ આનો પાવર નો હોય તો મરી જવાય ભલા મારા માણા નો અવતાર